ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા પ્રાંત અધિકારી અને મામલતદારનું કાયમી મુસાફરી ભથ્થું રદ કરાયું છે. સુરતના આઉટર રિંગ રોડ પર બેફામ કાર ચાલકે રફતારનો આતંક મચાવી અનેક વાહનોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં બે સગા ભાઈના મૃત્યુ થયા છે. અમદાવાદમાં બુલેટ ટ્રેન સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇટ પર આગની દુર્ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. વહેલી સવારે આ બનાવ બન્યો હતો. સુપ્રીમ કોર્ટે શુક્રવારે એક ઐતિહાસિક ચુકાદામાં કહ્યું હતું કે બંધારણની કલમ 22(1) હેઠળ ધરપકડ કરાયેલ વ્યક્તિને તેના ધરપકડના કારણો વિશે જાણ કરવી એ માત્ર ઔપચારિકતા નથી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલને ભાજપના ઉમેદવાર પ્રવેશ વર્માએ હરાવ્યા છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે પ્રવેશ વર્મા મુખ્યમંત્રી પદ માટે મુખ્ય દાવેદાર છે. ભારતીય જનતા પાર્ટી સાથેની નજીકની સ્પર્ધા વચ્ચે દિલ્હીના કાલકાજી વિધાનસભા મત વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ જીત નોંધાવી છે. આમ અને ભાજપ વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. એએપીએ દિલ્હીમાં સત્તા તો ગુમાવી છે, પરંતુ તેના દિગ્ગજ નેતાઓ પણ હારનો સામનો કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલના નજીકના સહયોગી મનીષ સિસોદિયા જંગપુરા વિધાનસભા બેઠક પરથી હારનો સામનો કરવો પડ્યો છે. વર્ષ 2025ના મહાકુંભમાં આ પાવન અવસરે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામીજી મહારાજની પરબ્રહ્મ સ્વામિનારાયણ દ્વારા પ્રબોધિત અક્ષર પુરુષોત્તમ દર્શન પર આધારિત શ્રી સ્વામિનારાયણ ભાસ્પનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બોલિવૂડ અભિનેતા રાજકુમાર રાવ પત્ની પત્રલેખા સાથે પ્રયાગરાજ પહોંચ્યો હતો. રાજકુમાર રાવે મહાકુંભ મેળા દરમિયાન ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. કેરળ ક્રિકેટ એસોસિએશને ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર એસ શ્રીસંત સામે કારણદર્શક નોટિસ જારી કરવામાં આવી છે. એસોસિએશન વિરુદ્ધ ખોટા નિવેદનો આપવા બદલ જારી કરવામાં આવી છે.